રાજ્યમાં બિનસરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શિક્ષણ સહાયક ભરતી માટેની તારીખ જાહેર. ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયકની જાહેરાત 25મી સપ્ટેમ્બરે, જ્યારે માધ્યમિક શિક્ષક સહાયકની 10મી ઓક્ટોબરે કરાશે જાહેરાત. લાંબા ગાળાની જળ સુરક્ષા સુનિશ્ચિત કરવા પીએમ મોદીએ ગુજરાતમાં જલ સંચય જનભાગીદારી પહેલનો કર્યો પ્રારંભ. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલ અને મુખ્યમંત્રી રહ્યા ઉપસ્થિત. 24,800 જેટલા વરસાદી પાણીના સંગ્રહ સ્થાનોના નિર્માણ કરવાનો ઉદ્દેશ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને મળી મોટી સફળતા. વટવા જીઆઈડીસી ખાતેથી 200 કિલોથી વધુનો ઝડપ્યો માદક પદાર્થ. ઓડિશાથી ટ્રકમાં અમદાવાદ ડિલિવરી કરવા આવતા 7ની કરાઈ ધરપકડ. જમ્મુ કાશ્મીરમાં ભાજપનો ચૂંટણી ઢંઢેરો જાહેર. 5 લાખ રોજગાર, દર વર્ષે 2 મફત સિલિન્ડર આપવાનું વચન. વરિષ્ઠ મહિલાઓને માસિક 18,000ની આર્થિક સહાય. ભાજપ નેતા અમિત શાહે કહ્યું, કલમ 370 ક્યારેય પાછી નહીં લાવીએ. એથ્લીટ્સ હવે રાજકારણમાં લગાડશે દાવ. વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા જોડાયા કોંગ્રેસમાં. હરિયાણા વિધાનસભાની ચૂંટણી લડવા કોંગ્રેસ આપી શકે છે ટિકિટ. આ પહેલા વિનેશ અને બજરંગે રેલવેની નોકરી પણ છોડી. રાજ્યમાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું. વરસાદને કારણે શાકભાજીના ભાવમાં તોતિંગ વધારો. ખેતરોમાં પાણી ભરાવાને કારણે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો, જેથી શાક માર્કેટમાં શાકભાજીની આવક ઓછી થઈ. આજે રાજ્યના 49 તાલુકાઓમાં વરસાદ. આગામી 3 દિવસ અમદાવાદ, વડોદરા, આણંદ, નડિયાદ અને પંચમહાલના ભાગોમાં હળવાથી ભારે વરસાદની ઝાપટા પડવાની આગાહી. આજે સૌથી વધુ ગાંધીનગરના માણસામાં 3 ઇંચ નોંધાયો વરસાદ. ભારતીય શેર બજારમાં આજે બ્લેક ફ્રાઇડે. સેન્સેક્સ 1000 પોઈન્ટ ઘટી 81,183 પર, તો નિફ્ટી 292 પોઈન્ટ ઘટી 24,850 પર થયો બંધ. રોકાણકારો ફેડની બેઠકને કારણે હળવાશના મૂડમાં. સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો. પેરિસ પેરાલિમ્પિકના ઇતિહાસમાં ભારતનું સુવર્ણ પ્રદર્શન. આજે મેન્સ હાઈ જમ્પમાં પ્રવીણ કુમારે જીત્યો ગોલ્ડ. અત્યાર સુધીમાં ભારતે જીત્યા 26 મેડલ.